આત્મકલ્યાણ એટલે શું? કે ફરીને જન્મ મરણ ન આવે ને એવું કરી લેવું. દેહનું કલ્યાણ તો આખી દુનિયા કરે છે અને એ દેહ પાછો પડી જાય ને બાળી દે, વળી પાછો બીજું શરીર આવે, ફરીને દેહ આવે. એકવાર એવું આત્મકલ્યાણ કરી લેવું કે ફરીને શરીર જ ન આવે. આપણે બધા આમ જોઈએ ને તો આ લોકમાં સુખી થવા માટે ઘણી મહેનત કરીએ છીએ, પણ ફરીને આ લોકમાં આવવું ન પડે ને એની માટે બિલકુલ મહેનત નથી કરતા. અહીંયા તમે જેટલી વાર આવશો, આ લોક સુખ દુઃખાત્મક છે આખો, એટલે સુખ ને દુઃખ, સુખ ને દુઃખ રહેવાનું રહેવાનું ને રહેવાનું જ તે. જો તમને ભાગવતની બે વાત કહું કે પરીક્ષિત રાજાને ખબર પડી કે સાતમે દિવસે મારું મૃત્યુ છે. પરીક્ષિત રાજાને શૃંગી ઋષિએ શ્રાપ આપ્યો, એ એને ખબર પડી. પરીક્ષિત રાજાને સેજ પણ દુઃખ ન થયું. એણે એ શ્રાપને લાભદાયી માન્યો કે મને આ શ્રાપ મળ્યો એ મારું હિત કરવા માટે મળ્યો છે, મને હવે વૈરાગ થશે અને હું ભગવાન તરફ વળીશ. અને તમે ભાગવતની આખી કથા જુઓ, પરીક્ષિત રાજાએ એક સેકન્ડ ન લગાડી, ખબર પડી કે મોત આવે છે હાથમે દાડે, તરત પોતાના પુત્ર જન્મે જઈને રાજ સોંપી ગંગા નદીને કિનારે વયા ગયા. જમવાનું ખાવા પીવાનું બંધ કરી દીધું, અનશન વ્રત. કોઈ પણ સંત આવે એક જ પ્રશ્ન પૂછે, માથે મરવાનું હોય એને કરવું શું? એનો પ્રશ્ન જો, માથે મોત હોય એને કરવું શું? સુખદેવજીએ એટલી જ વાત કીધી કે એણે ઈશ્વરનું ભજન કરવું, એને ભગવાનનું ભજન કરવું. અને બારમા સ્કંધમાં તમે જો, પરીક્ષિત રાજાને સુખદેવજી મહારાજ એમ કહે છે કે મેં તને આખી કથા સંભળાવી, હવે તને કાંઈ સાંભળવાની ઈચ્છા છે? તો પરીક્ષિત શું કહે છે? સિદ્ધોસ્મી અનુગૃહિતોસ્મી, હું હવે સિદ્ધ થઈ ગયો છું, તમે મારા ઉપર બહુ અનુગ્રહ કર્યો, હવે મને મૃત્યુનો ભય નથી, મને તક્ષક નાગના કરડવાનો ભય નથી. નિર્ભય થઈ ગયા પરીક્ષિત રાજા, મૃત્યુનો ભય નથી, તક્ષક નાગનો ભય નથી, બસ હવે મને આજ્ઞા આપો, હું મારી વૃત્તિ પરમાત્મામાં જોડી દઉં. સાત દિવસમાં આત્મકલ્યાણ કર્યું એણે. અને એની મેસેજ કંસને મળ્યો હતો કે દેવકીનો આઠમો તને મારશે. એટલે આઠ વર્ષની તો વાર હતી, આને સાત દિવસ જ હતા ને ઓલાને આઠ વરહ હતા. પણ આત્મકલ્યાણ માટે એણે બિલકુલ મહેનત ન કરી, મૃત્યુથી બચવાની જ મહેનત કરી. આ લોકમાં કોઈ પણ આવ્યો એ મૃત્યુથી ક્યારેય બચવાનો તો છે જ નહીં. મૃત્યુથી બચવાની મહેનત કરવા કરતાં મૃત્યુને તરવાની મહેનત કરવી.
મૃત્યુને તરવાની મહેનત કરો કે ફરીને મૃત્યુ આવે જ નહીં, કે ત્યાં ફરીને જન્મવું ન પડે એટલે ફરીને મૃત્યુ ન આવે. અને એટલા માટે અહીંયા જે વાત કરી ચાણક્યએ કે મૃત્યુ આવે એ પહેલા આત્મકલ્યાણ કરી લો. ઘણાય દુઃખોય બતાવ્યા એણે. આ દુનિયામાં આવશું આત્મકલ્યાણ કરી લેવું કે મોક્ષ કરી લેવો, શું કરવા? એ દુઃખી થવા નહીં, સુખી થવા. આવશું આ લોકમાં એટલે કાંઈક ને કાંઈક માથાકૂટ તો રહેવાની જ તે. એટલે આ કોરોના કોઈએ ધાર્યો તો કેવો ખાપક્યો કયો લ્યો એને ભાત ભાતનું દુઃખ. બિચારા કેવા હરખ ભર્યા, આમ માંડ માંડ આમ ત્રીસ વર્ષનો પાંત્રીસ વર્ષનો છોકરો થયો હોય ને માંડ માંડ મેળ પડ્યો હોય ને કોઈ વાતે સામેવાળા તારીખું ન દેતા હોય ને એને તારીખું દીધી હોય ને એમાં માળો આ ઠાપકે પાછો. એટલે આજે જ એક જુવાનીઓ મને કહેતો, મને કે હવે સ્વામી થાય ખરું, સામેવાળા આ પાડે કે ના પાડે? એ મેં કીધું દોઢસો દોઢસો માણસ કરી નાખવા, જમણવાર પછી કરી દેજો. એટલે કહેવાનું મારું કે કેવા દુઃખ આવે એ કાંઈ નક્કી નહીં. અહીંયા કોણ કેમ હેરાન કરીને કાંઈક આપણે લઈને દુઃખ આવે ને કાંઈક ગામને લઈને દુઃખ આવે, કાંઈક સમાજને લઈને આવે, કાંઈક પ્રકૃતિગત આવે, કાંઈ નક્કી નહીં. ફોરી નાખે માણસો ભાઈ. અમારે હમણાં દાસભાઈને એક અમારા દાસભાઈ છે મોટા વરાછામાં, એને જરાક શરદી હળખેમ ને એવું બધું હતું તે દવાખાને ગયા. તે ડૉક્ટરે પહેલેથી બાર બાટલા ચડાવ્યા, બીજે દાડે તેર ચડાવ્યા, ચોથે દાડે ચૌદ ચડાવ્યા. મન કે ત્રણ દીમાં કેટલા બાટલા ચડાવી દીધા કે. અને પછી કે મને કે તમારે રેમડેસિવિર લેવું પડશે કે એમ. એટલે મેં કીધું ભાઈ મને કંઈ વાંધો નથી ને મારે રેમડેસિવિર કઈ રીતે લેવાનું? તો કે તમને કે આમ શ્વાસ કે પૂરો મળતો નથી ને શ્વાસ કે તમને ચડે છે ને તમારે કે રેમડેસિવિર લેવું પડશે. એટલે દાસભાઈ કે મેં ડૉક્ટરને કીધું તમે મારા બાટલા નળી કાઢી નાખો, કે જ્યાં બાટલો ચડે છે ને કે તમે બાટલા નળી કાઢી નાખો. ત્રીજે માળે દવાખાનું હતું, ત્યાંથી ડૉક્ટરને લઈને હું હેઠે ઉતર્યો દાદરા, તમે કે મારી હારે હાલો કે. અને પછી ત્રણ દાદરા હું ચડ્યો, વળી બાવડું પકડીને એને હેઠે ઉતાર્યો, વળી પાછા ત્રણ દાદરા ચડાવ્યા. હાફ તો તો ઈ કે. મેં કીધું આમાં શ્વાસ મને ચડે છે કે તને ચડે છે? એ કે તું મને અટાણે નટાણે કે રજા દે હોસ્પિટલમાંથી. આ બનેલી ઘટના કહું તમને હમણાંની તાજી. મને કે તું રજા દે. એ કે તમને આવી કન્ડિશનમાં રજા ન દઈ શકાય, કે કાંઈ થઈ જાય તો અમારું આવે. એ કે મારો છોકરો સાઈન કરી દે, કાંઈ પણ થઈ જાય ને તો મારો છોકરો સાઈન કરી દે, હું મરી જાઉં તો અમારી માથે, તાર માથે નહીં તમ તારે હાલી કે લ્યો. અને ઘરે વી આવ્યા. બે ત્રણ દી પછી પાછું મેં પૂછ્યું, મેં કીધું આ તમે એમ કરીને વી આવ્યા તે કેમ? મને કે રાતે રાયણ જેવો શું કાંઈ નથી કે એમ.
અમારે એક એક ઇલેક્ટ્રિશિયન ભાઈ હતો, તો એ કે એક હોસ્પિટલનું નવી નવી હજી બનેલી, તો ગયેલો ફિટિંગ કરવા, તો માલ જે જોઈએ મળતો નહોતો. તો ઓલો બધા બે ચાર જણા છે ભેગા થઈને હોસ્પિટલ બનાવતા હતા. એ કે જે મળી તું પણ ફટાફટ લાઇટ ફિટિંગ કરી દે. પણ એ કે સાહેબ પછી એ બધી પ્રોબ્લેમ એ જે થાય કે કોરોના આવી રહ્યો છે, કે આ કોરોનામાં આ હોસ્પિટલનો ખર્ચો ઊભો કરી લેવાનો છે, એ કે બોલો તું એ ફિટ કરી દે કે. એટલે આ દુનિયામાં ક્યારેક પત્નીઓ દુઃખ દે, ક્યારેક પતિઓ દુઃખ દે, ક્યારેક છોકરાઓ, ક્યારેક પાડોશી, ક્યારેક મિત્ર, ક્યારેક શરીર, ક્યારેક છે તો પ્રકૃતિગત આવા દેશકાળો, ક્યારેક છે તો મેં કીધું એમ ઉપાડી મૂકે ભાઈ. કયો લ્યો હાલ બહુ બહુ બધું આમાં જાજુ આપણે કોઈનું કંઈ કહેવાય નહીં, પણ આ માણસો મારામાં હેરાન કરી દે. એટલે ચાણક્યએ જે અમુક શ્લોક લખ્યા ની તમે જો જીવને દુઃખ કેવા પ્રકારના આવ્યા કરે. ચાણક્ય કે કાંતા વિયોગ સ્વજનાપમાનઃ ઋણસ્ય શેષં કુનૃપસ્ય સેવા દારિદ્ર્યભાવો વિષમા સભા ચ વિનાગ્નિમેતે પ્રદહંતિ કાયમ વિનાગ્નિમેતે પ્રદહંતિ કાયમ.